ગૌરવ દવે મારી સાથે જોડાયા છે. ગૌરવ, જે રીતે ડાકોરમાં આજે મોટી સંખ્યામાં હોલિકા દહન થયું છે, તે જ પ્રકારે રાજ્યની અલગ અલગ જગ્યાઓ પર હોલિકા દહન થયું છે અને મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે પહોંચી રહ્યા છે. ક્યાં કેવો માહોલ છે?
ચોક્કસ જ ધરા, જે રીતના હોલિકા દહન છે તે આજે તેમનું જે નિયત સમય એટલે કે સાત વાગ્યાને પિસ્તાલીસ મિનિટનો જે સમય છે તે જ સમયે હોલિકા દહન છે તે કરવામાં આવશે. પરંતુ હાલ રાજકોટના અમે જંકશનવાડી ગાયકવાડી વિસ્તારની અંદર છીએ કે ત્યાં આપ દ્રશ્યોની અંદર જુઓ કે રામ મંદિરની થીમ છે તે આ વખતે આપવામાં આવી છે. ખાસ કરીને પિસ્તાલીસ વર્ષથી આ હોળી છે તે યોજવામાં આવે છે અને હોળિકા દહન જ્યારે થતું હોય છે ત્યારે અલગ અલગ જે થીમ છે તેના પર આખી થીમ છે તે આપવામાં આવતી હોય છે. મોટી સંખ્યામાં આ વિસ્તારના લોકો છે તે અહીં જોવા માટે આવતા હોય છે. મારી સાથે સ્થાનિક લોકો છે, સાથે જ જે આયોજકો છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કઈ રીતના આયોજન હોય છે, કેટલા સમયથી કરો છો, કેમ દર વખતે અલગ અલગ થીમ આપવામાં આવે છે?
અમે શ્રી રામ ગ્રુપ અને ગાયકવાડી મિત્ર મંડળ દ્વારા લગભગ છેલ્લા ચાલીસથી પિસ્તાલીસ વર્ષથી દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળીનું આયોજન કરેલું છે. અને ખાસ કરીને જંકશન પ્લોટ વિસ્તારમાં અમારા બધા સાથ અને સહકારથી, બધા વિસ્તારવાસીઓના સાથ અને સહકારથી કરીએ છીએ. અને દર વર્ષે અમે કંઈક સમાજને કંઈક મેસેજ આ હોલિકા દહન દ્વારા પાસ ઓન કરતા હોઈએ છીએ. આ વર્ષે અમે રામ મંદિરની આખી થીમ રાખેલી છે. લાસ્ટ ટાઈમ અમે લતા મંગેશકરજી જ્યારે ગુજરી ગયા ત્યારે એમની આખી થીમ હતી. એમ દરેક અલગ અલગ મેસેજ, એન્વાયરમેન્ટ થીમ, અમે દરેક અલગ અલગ મેસેજ લોકોને પાસ ઓન થાય અને કાંઈ આપણી ભારતીય સંસ્કૃતિની જેમ દસ હજાર છાણાની અમે હોળી કરીએ છીએ, એટલે બધા લોકોનો સાથ અને સહકાર મળી રહે છે.
શું કહેશો આપ, કઈ રીતના આખું આયોજન હોય છે? આખા શહેરમાં સાત ને પિસ્તાલીસનું જે મુહૂર્ત હોય છે ત્યારે હોલિકા દહન કરવામાં આવતું છે. મોટી સંખ્યામાં લોકો આવે તો અહીંયા કેટલા વાગે હોલિકા દહન કરવામાં?
અમે અહીંયા થીમને એ બધું ગોઠવીએ છીએ, તેથી સાંજના સમયે આઠ વાગ્યા પછી લોકો આવવાનું સ્ટાર્ટ થાય છે અને પૂરું થતાં થતાં રાતના અગિયાર વાગી જાય છે. એને કારણે અમે રાતના હોળી દહ હોળિકા દહનનો સમય અગિયાર વાગ્યા પછીનો રાખીએ છીએ, જેથી કરીને ઝાઝાથી ઝાઝા.
બિલકુલથી ગૌરવ, આપની પાસે પરત ફરીશું.